પેલગામ જે છે આ સહાર એટલો બધો ભયંકર છે કે જેને પડદા પાછળ જે લોકો છે એને શોધવાનું કામ ભારત સરકાર અત્યારે કરે છે પેલા પ્રથમ તબક્કામાં આપણે પાણી તેમને જે નદીઓ પાણી આપે છે પાણી બંધ કરી દીધું છે સરકાર કડક માં કડક પગલા લે છે આવી આવી પ્રવૃત્તિઓ કરવા જે થઈ રહી છે હિન્દુત્વને સનાતનને નાશ કરવાનું જે કામ છે એ કામને સામે આપણે જાગૃત કરવા માટે સરકારને ઢંઢોળવા માટે સરકાર વધુ કડક હાથે પગલાં લે એટલા માટે આ કાર્યક્રમ આપણે કર્યો છે અને આ કાર્યક્રમ જે છે એ એટલા માટે છે કે આ આ આતંકીઓ જે છે એની પડદા પાછળ પાકિસ્તાન નો હાથ હોય તો એની સામે ભારતીય સંસ્કૃતિ મુજબ જે લોકો કાશ્મીર કાશ્મીર સ્વર્ગ છે શિવ અને પાર્વતી એટલે કે શ્રી વિદ્યા જે છે એ શ્રી વિદ્યા નું ઉદ્ધમ સ્થાન જે છે એ શ્રીનગર છે

જ્યાં એને જન્મવાનું હોય એને એને યોગ્ય સ્થાન આપે એટલા માટે આ રેલી દરમિયાન આપણે આ મંત્રો મંત્રોચ્ચાર કરી એના આત્માને શાંતિ મળે એટલે મહિલા મંડળ સહિત વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને જુનાગઢ શહેરની અન્ય સંસ્થાઓ જે છે એને સાથે રાખી અને બે મિનિટ આપણે મૌન છે આ મૂળ કારણ જે છે એ ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુ પાછળ આટલી ક્રિયાઓ જરૂરી છે

અને આજે અમે લોકોએ કાંઈ કર્યા વગર ખાલી મૌન રેલી કરી છે ઈશ્વર પાસે અગિયાર મૃત્યુંજયના શ્લોક કરી અને પ્રાર્થના કરી કે આ દિવંગતના આત્માને શાંતિ આપે અને એના પરિવારજનો ઉપર જે દુઃખ આવી પડ્યું છે એને સહન કરવાની શક્તિ આપે આ દુઃખ સહન થાય એવું નથી અમારા આ મહિલા મંડળ દ્વારા એક જ વડાપ્રધાનને અને સરકારને પ્રાર્થના છે કે આનું ખાસમાં ખાસ નોંધ લેવામાં આવે ને કડકમાં કડક પગલાં લઈ અને આતંકવાદીઓને ઠાર કરવામાં આવે બીજું તો કંઈ ન કહીએ ઈશ્વર ફરીથી આ દિવંગત અને આત્માને શાંતિ આપે આગામી પરશુરામ જયંતિ અમે લોકોએ તો સાવ શાંતિપૂર્ણ રીતે નીકળવાનું નક્કી કર્યું છે અને આજે પણ અમે કોઈ પણ પ્રકારના ઓલા વગર સાવ શાંતિથી રેલી યોજી હતી કારણ કે આ ઘટના જ એવી છે કે આ ઘટનામાં આપણે બધાએ ઈશ્વર એવો નથી કે બ્રહ્મ સમાજ આજે આપ જોઈ શકો છો કે અન્ય સમાજના બધા લોકો પણ અમારી સાથે જોડાયા હતા એટલે આ દિવંગત આત્માઓ માટે આપણે થઈએ એટલું શાંતિપૂર્ણ આયોજન કરવું જોઈએ